સુનિતા વિલિયમ્સ, જેણે ભારતનું નામ દેશ અને દુનિયામાં જ નહીં પણ એવું કહી શકાય કે અવકાશ સુધી રોશન કર્યું છે. હાલ સુનિતા વિલિયમ્સ અને સ્ટારલાઇનર આ બંને શબ્દો ચર્ચામાં છે, ત્યારે સ્વાભાવિક છે કે આખરે આ સ્ટારલાઇનર શું છે, કયા કારણથી તે ચર્ચામાં છે? ચાલો જાણીએ સ્ટારલાઇનર શું છે અને સ્ટારલાઇનરનું સુનિતા વિલિયમ્સ સાથે શું કનેક્શન છે. સ્ટારલાઇનર એ અમેરિકન સ્પેસ એજન્સી નાસાનું એક મિશન છે, જે છેલ્લા કેટલાક સમયથી દુનિયાભરમાં ચર્ચાનો વિષય બન્યું છે. આ મિશનમાં ભારતીય મૂળના સુનિતા વિલિયમ્સ અને અમેરિકન બેરી બુચ વિલ્મોર આઠ દિવસની અવકાશ યાત્રા પર ગયા હતા. જો કે છેલ્લા ત્રણ મહિનાથી તેઓ સ્પેસ સ્ટેશનમાં અટવાયેલા છે. સ્ટારલાઇનર એરક્રાફ્ટ કે જેમાં બંને મુસાફરોએ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન માટે ઉડાન ભરી હતી. જો કે હવે ટેકનોલોજીકલ ખામીને કારણે આ અવકાશયાન કોઈ પણ અવકાશયાત્રી વિના આજે પૃથ્વી પર પાછું ફર્યું છે. સ્ટારલાઇનર છ સપ્ટેમ્બરની મોડી રાત્રે લગભગ સાડા નવ કલાકે ન્યૂ મેક્સિકોમાં લેન્ડ થયું હતું. તો અત્યારે બધાના મનમાં એ પ્રશ્ન થવો યોગ્ય છે કે નાસાનું એવું કયું મિશન છે જેના પર સુનીતા ગઈ હતી? આ મિશન શા માટે મોકલવામાં આવ્યું હતું? હવે પ્લેન પરત આવી રહ્યું છે, અવકાશ યાત્રીઓ કેમ નથી આવી રહ્યા? શું આટલા લાંબા સમય પહેલા કોઈ અવકાશમાં રહ્યું છે ખરું? ચાલો પહેલા એ જાણીએ કે નાસાનું આ કયું મિશન છે જેમાં ભારતીય મૂળની અવકાશ યાત્રી સુનિતા વિલિયમ્સ અને બેરી બુચ ગયા હતા. તો નાસાનું Boeing crew flight test mission આ વર્ષે પાંચ જૂને લોન્ચ કરવામાં આવ્યું હતું. આ મિશન હેઠળ નાસાએ તેના બે અવકાશ યાત્રીઓ સુનિતા વિલિયમ્સ અને બેરી બુચ વિલ્મોરને આઠ દિવસની યાત્રા પર મોકલ્યા હતા. બંનેને સ્ટારલાઇનર અવકાશયાન દ્વારા મિશન પર મોકલવામાં આવ્યા હતા. હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે આ નાસાનું બોઈંગ ક્રૂ ફ્લાઇટ ટેસ્ટ મિશનના પરીક્ષણના લક્ષ્યો શું છે? તો આ મિશનનો મુખ્ય ઉદ્દેશ સ્પેસ યાત્રીઓને સ્પેસ સ્ટેશન પર લઈ જવા અને તેમને પાછા લાવવાની સ્પેસક્રાફ્ટની ક્ષમતાનો સાબિત કરવાનો હતો. સ્પેસ યાત્રીઓએ પણ આઠ દિવસમાં સ્પેસ સ્ટેશન પર સંશોધન અને અનેક પ્રયોગો કરવાના હતા. સુનીતા અને વિલ્મોર એ પ્રથમ સ્પેસ યાત્રી છે જેમને એટલાસ વી રોકેટ દ્વારા સ્પેસ યાત્રા પર મોકલવામાં આવ્યા હતા. આ મિશન દરમિયાન તેમણે સ્પેસક્રાફ્ટને મેન્યુઅલી ઉડાડવાનું હતું, ફ્લાઇટ ટેસ્ટ સંબંધિત અનેક પ્રકારના ઉદ્દેશો પૂરા કરવાના હતા.
આઠ દિવસની યાત્રા માટે મોકલવામાં આવેલું સ્ટારલાઇનર અવકાશ યાત્રીઓ વિના કેમ પરત ફર્યું એ જાણવું પણ અહીં ખૂબ જ જરૂરી બન્યું છે. નાસાએ અવકાશયાનમાં અવકાશયાત્રી સુનીતા અને બેરી વિના સ્ટારલાઇનરને પૃથ્વી પર પાછા મોકલવાનું નક્કી કર્યું. આ નિર્ણય સ્ટારલાઇનરના તકનીકી ખામીને લેવામાં આવ્યો. એજન્સી સ્ટારલાઇનરની સિસ્ટમ અને નાસા દ્વારા માનવ અવકાશ ઉડાન માટે નિર્ધારિત ઉચ્ચ પ્રદર્શન અને સલામતી ધોરણો વિશે અચોક્કસ હતી. આ જોતા જ એજન્સીએ બેરી અને સુનીતાના પરત ફરવાનું જોખમ ન લીધું. સ્ટારલાઇનર તો પૃથ્વી પર પરત ફરી ગયું છે. લોકોના મનમાં એ પ્રશ્ન પણ ખૂબ જ જરૂરી છે, સુનિતા વિલિયમ્સ અને બેરી બુચની સ્થિતિનું શું અને આ બંને અવકાશ યાત્રી પૃથ્વી પર ક્યારે પરત ફરી શકે છે? તો નાસાના જણાવ્યા અનુસાર સ્પેસ સ્ટેશન પર બંને મુસાફરો સુરક્ષિત છે. તેઓ સંશોધન અને સ્ટેશનની જાળવણી કરવા માટે એક્સપિડિશન સેવન્ટી વનના ક્રૂ સાથે મળીને કામ કરી રહ્યા છે. તે સ્ટારલાઇનર પરીક્ષણ અને તકનીકી બેઠકોમાં પણ સક્રિયપણે સામેલ છે. બેરી અને સુનીતા ફેબ્રુઆરી બે હજાર પચીસના અંત સુધી સ્ટેશન પર રહેશે. નાસા એજન્સીના સ્પેસએક્સ ક્રૂ નાઇન મિશનનું પુનઃ આયોજન કરી રહ્યું છે અને સપ્ટેમ્બરના અંતમાં ચારને બદલે માત્ર બે ક્રૂ મેમ્બર લોન્ચ કરશે. બેરી અને સુનીતા ક્રૂ નાઇનના બાકીના બે સભ્યો સાથે પૃથ્વી પર પાછા ફરશે. શું સુનીતા અને બુચ વિલ્મોરને કોઈ અવકાશમાં મોટો ખતરો છે? તો એ મામલે રાહતની વાત એ છે કે સુનીતા અને બુચ વિલ્મોરને કોઈ જ ખતરો નથી. આ બંને સ્પેસ સ્ટેશન પર આગામી છ મહિના આરામથી વિતાવી શકશે. હાલમાં સાત અવકાશ યાત્રીઓ સ્પેસ સ્ટેશન પર હાજર છે. આ પહેલીવાર નથી જ્યારે અવકાશ યાત્રીઓને તેમની યાત્રા લંબાવવી પડી હોય. જોકે સ્ટેશન પર સુનીતાનું આ પહેલું અણધાર્યું લાંબુ રોકાણ હશે. ત્યારે એ વાત જાણવી પણ જરૂરી છે કે આઠથી દસ મહિના અવકાશમાં વિતાવવા એ કપરું કાર્ય છે, પરંતુ ઘણા અવકાશ યાત્રીઓએ આના કરતા સ્પેસ સ્ટેશન પર વધુ સમય પણ વિતાવ્યો છે. અવકાશમાં સૌથી વધુ દિવસો વિતાવવાનો રેકોર્ડ રશિયન અવકાશ યાત્રી વેલેરી પેરિકોવના નામે છે. તેઓ મીર સ્પેસ સ્ટેશન પર ચારસો આડત્રીસ દિવસ રોકાયા હતા. આ વખતે સુનીતા અને વિલ્મોર લગભગ બસો પચાસ દિવસ પસાર કર્યા બાદ સ્પેસ સ્ટેશનથી પરત ફરશે. ત્યારે અગાઉ સુનીતા વિલિયમે બે હજાર છમાં એકસો છન્નું દિવસ સ્પેસમાં વિતાવ્યા હતા. અવકાશમાં ગ્રેવિટી સહિતના અનેક પરિબળોને કારણે ટકવું મુશ્કેલ બન્યું છે. ત્યારે આ બંને અવકાશ યાત્રીઓ પોતાના મક્કમ મનોબળ અને સકારાત્મક વલણ સાથે અડગ છે. નાસાએ પણ બંને અવકાશ યાત્રીઓ સુરક્ષિત હોવાના અહેવાલ આપતા વિશ્વભરના લોકોએ રાહતનો શ્વાસ લીધો છે.